VADODARAમાં ફરી એક વખત જૂથવાદ વકર્યો છે. પૂર્વ એમએલએ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બીજેપીમાં આંતરિક વિખવાદ વધી રહ્યો છે. પૂર્વ એમએલએ જીતુ સુખડિયાનો આ મોટો આરોપ છે. તેમણે કહ્યું છે, બેનર્સ લગાવનારા જ પક્ષનું સંચાલન કરે એ ગંભીર બાબત છે. વડોદરા શહેર બીજેપીનું સંગઠન નિષ્ફળ ગયું છે. વ્યક્તિની મહત્વાકાંક્ષા સંતોષવા રાજકીય રમત ચાલે છે. પક્ષમાં અમારું સન્માન નથી જળવાતું તેવું પણ તેમણે જણાવ્યું છે. જોકે બીજેપીના ઉમેદવાર જાહેર થયા બાદ વિવાદ સતત વકરી રહ્યો છે.
એની કોઈ પ્રક્રિયામાં અમે કંઈ કોઈ મિટિંગ વગેરેમાં કશામાં છે નહીં. પહેલાં આખી બેઠક થતી હતી, એની ગવર્નિંગ બોડી બનતી હતી અને કામ ડિસ્ટ્રીબ્યુટ થતા હતા, દરેકને કામની જવાબદારી સોંપાતી હતી. આવું કશું અત્યારે થયું નથી
કોઈ એક જ વ્યક્તિ નિર્ણય કરે છે એવું કઈ છે?
એવું કહી શકાય. એકબીજાને લઈને સાથે આત્મીયતાથી કામ સાથે કામ કરવું જોઈએ, એ વિશ્વાસનો અભાવ છે. કોઈ જેની જે જવાબદાર હોય તે એનાથી અમે નારાજ છે, એની કાર્યપદ્ધતિ નારાજ છે.
તો આપ નામ નહીં બોલો, પણ આપ નામ બોલી દો ને, કોનાથી નારાજ છો?
આ કોણ કરે? આ મેનેજમેન્ટ કોણ કરે? પહેલાં ભરત ડાંગર પણ પ્રમુખ હતા, રંજનબેન પણ પ્રમુખ હતા, આ તમારી સામે બેઠેલો જીતુ સુખડિયા પણ પ્રમુખ હતો, વર્ષો સુધી રહ્યા. લાખાવાલા પણ અમારા પ્રમુખ હતા, કૃષ્ણકાંત શાહ પણ પ્રમુખ આવ્યા. આ બધાએ બધી વખતે બધાને ભેગા કરીને વર્ક ડિસ્ટ્રીબ્યુશનથી કામ સોંપી હતી. એમાંથી ભાજપ ઉપર ઉઠ્યો છે.
એટલે આપ હાલ હાલ જે શહેર પ્રમુખ છે તેમના પર આક્ષેપ લગાવી રહ્યા છો?
તમે મને સ્પષ્ટ પૂછો, અત્યારની મેનેજમેન્ટમાં કોણ સર્વોચ્ચ સ્થાન કોણ, એની જવાબદારી છે, એને એ અદા કરવી જોઈએ. એ નથી કરતા. અમે મોવડી મંડળને કહ્યું છે કે આ જવાબદારી એને અદા કરવી જોઈએ.
એટલે શહેર પ્રમુખથી આપ નારાજ છો?
અરે શહેર પ્રમુખથી નહીં, વ્યવસ્થા તંત્રથી નારાજ છે.